100 વર્ષ જૂની 5 મિનિટમાં બની જતી આ રેસીપી જો તમે એકવાર બનાવી લેશો ને તો મારી ગેરંટી છે કે અઠવાડિયામાં 4 વખત તમે આ જ બનાવશો. તો રેસીપી એકદમ સિમ્પલ છે, ના વધારે મસાલાનો ઉપયોગ કરવાનો છે કે ના વધારે ટાઈમ. તો તમને જો મારી રેસીપી ગમે અને તમે હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ ફ્રેન્ડ્સ, ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, લાઈક, કોમેન્ટ અને શેર જરૂરથી કરજો. તો સાંજે જમવામાં આ રેસીપી તમે જરૂરથી ટ્રાય કરજો. તો ચાલો એકદમ સિમ્પલ રેસીપીની શરૂઆત કરી લઈએ. તો સૌથી પહેલાં અહીંયા મેં એક વાટકી ભરીને ઝીણો બેસન લીધો છે. તો આ બેસનનો ઉપયોગ આપણે ચાળીને જ કરવાનો છે. તો એકદમ સરસ બેસનને ચાળીને તેનો ઉપયોગ કરવાથી આમાં બિલકુલ લમ્સ નથી પડતા. એટલા માટે હંમેશા જ્યારે પણ તમે બેસનનો ઉપયોગ કરો તો બેસનને ચાળીને જ તેનો ઉપયોગ કરવાનો. હવે જે વાટકીથી બેસન એડ કર્યું હતું તે જ વાટકીથી અહીંયા મેં અડધી વાટકી થોડું ખાટું એવું દહીં એડ કર્યું છે. તો દહીં વધારે ખાટું પણ ના હોવું જોઈએ કે વધારે મોડું પણ ના હોવું જોઈએ, એવું દહીં એડ કરવાનું. અને હવે એકદમ સરસ બેટર બનાવવા માટે મેં અહીંયા એક વાટકી જેટલું પાણી એડ કર્યું છે. હવે તેને પણ એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું અને આ બેટરને લમ્સ ફ્રી બેટર બનાવીને રેડી કરી લઈશું. તો એકદમ સારી રીતે મિક્સ કરી લેશું તો આરામથી બેસન એકદમ સારી રીતે મિક્સ થઈ જશે. તો તમે જોઈ શકો છો કે આ જ રીતની કન્સિસ્ટન્સી આપણે રાખવાની છે. તો બેટર એકદમ સરસ રેડી થઈ ગયું છે. તો હવે બેટરને આપણે થોડો ટાઈમ માટે સાઈડ પર મૂકી દઈશું અને હવે વઘાર કરીશું. તો અહીંયા મેં ગેસ પર કઢાઈ મૂકી દીધી છે અને તેની અંદર 4થી 5 ચમચી જેટલું તેલ એડ કર્યું છે. આપણે રેસીપી બેસનમાંથી બનાવીએ છીએ એટલે તેલનું પ્રમાણ થોડું વધારે રાખવાનું. તેલ એકદમ સારી રીતે ગરમ થઈ જાય એટલે તેની અંદર રાઈ અને જીરું એડ કરી દેવાનું છે. જીરું અને રાઈ એકદમ સારી રીતે ક્રેકલ થઈ જાય એટલે તેની અંદર એક નંગ ઝીણી સમારેલી ડુંગળી એડ કરવાની છે. તમે ડુંગળીની જગ્યા પર કોબીજનો ઉપયોગ પણ કરી શકો છો. ડુંગળી એડ કર્યા પછી તેની અંદર 10થી 15 નંગ મીઠા લીમડાના પાન એડ કર્યા છે. તેની સાથે આદુ લસણ અને લીલા મરચાંની પેસ્ટ એડ કરી છે. તેને પણ એકદમ સારી રીતે ડુંગળી સાથે મિક્સ કરી લેવાની છે. અહીંયા ગેસની ફ્લેમ મીડિયમ જ છે અને મીડિયમ ગેસ પર આપણે આ બધી જ વસ્તુને એકદમ સારી રીતે કૂક કરી લેવાની છે. જો તમે સાંજના જમવામાં કોઈ ઓપ્શન શોધી રહ્યા હોય તો આ બેસ્ટ ઓપ્શન છે. તમે આ રેસીપી ટ્રાય કરી શકો છો. નાનાથી લઈ મોટા બધાને ખૂબ જ પસંદ આવે છે આ રેસીપી અને એકદમ ઝટપટ બનીને રેડી પણ થઈ જાય છે. હવે મસાલામાં અહીંયા સ્વાદ પ્રમાણે થોડું મીઠું એડ કરીશું અને થોડો હળદર પાવડર એડ કરીશું. બસ મસાલામાં મીઠું અને હળદર બેનો જ ઉપયોગ કરવાનો છે, બાકી વધારાના કોઈ પણ મસાલાનો આપણે ઉપયોગ નથી કરવાનો.
તો દાદી નાની આ રેસીપી ખૂબ જ બનાવીને ખાતા હતા, આપણે તો ક્યારેય બનાવી જ નહીં હોય. તમારા ઘરે તો રેસીપી આ ક્યારેય નહીં બની હોય, તો તમે આ રેસીપી જોઈને જરૂરથી ટ્રાય કરજો. ખૂબ જ ચટપટી એવી આ રેસીપી બનીને રેડી થઈ જાય છે. તો મસાલાને પણ ડુંગળી સાથે એકદમ સારી રીતે મિક્સ કરી તેને પણ એકદમ સારી રીતે કૂક કરી લેવાના છે. તો તમે જોઈ શકો છો કે બધી જ વસ્તુ એકદમ સારી રીતે હવે કૂક થઈ ગઈ છે. ડુંગળી પણ એકદમ સારી રીતે કૂક થઈ ગઈ છે. તો હવે આપણે જે બેટર બનાવીને રેડી કર્યું છે બેસનનું, હવે તેને આપણે એડ કરીશું ડુંગળી સાથે. મેં અહીંયા દહીંનો ઉપયોગ કર્યો છે, પણ તમે છાશનો ઉપયોગ પણ કરી શકો છો અથવા તો તમે પાણીનો ઉપયોગ પણ કરી શકો છો. હવે એકદમ સારી રીતે બેટરને ડુંગળી સાથે આપણે મિક્સ કરી લેવાનું છે. ગેસની ફ્લેમ અહીંયા મીડિયમ જ છે અને હવે આ બેટરને એકદમ સારી રીતે કૂક કરી લેવાનું છે. તો ચલાવતા જઈશું જેથી તળિયે ચોટે નહીં અને ચલાવતા ચલાવતા આ બેટરને એકદમ સારી રીતે કૂક કરી લેશું. તો 2 થી 3 મિનિટની અંદર જ જે આ બેટર છે એકદમ સારી રીતે કૂક થઈ જાય છે, વધારે ટાઈમ નથી લાગતો. તો આ રેસીપીમાં થોડા ધાણા મેં એડ કર્યા છે, એકદમ સારી રીતે ધોઈ સાફ કરીને એકદમ ઝીણા સમારીને. આ રેસીપીમાં તમે થોડું ધાણાનું પ્રમાણ વધારે એડ કરશો તો પણ રેસીપી ખૂબ જ સરસ લાગે છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે સતત ચલાવતા રહ્યા તો તેનો કલર પણ ચેન્જ થઈ ગયો છે અને બેટર પણ થોડું કૂક થઈ ગયું છે. 2 મિનિટ જેટલો ટાઈમ થયો છે, હજુ 1 મિનિટ માટે વધારે આપણે તેને કૂક કરી લઈશું. જેમ જેમ આ કૂક થશે તેમ તેમ વાસણથી છૂટું પડી જશે આ બેટર અને એકદમ સારી રીતે લમ્સ ફ્રી બેટર બનીને રેડી થઈ ગયું છે. તો આપણે બેસન જેનો ઉપયોગ આપણે ચાળીને કર્યો છે ને તેના લીધે જ્યારે આપણે તેને કૂક કરીએ તો તે બિલકુલ તેમાં લમ્સ નથી પડતા. અને હવે તમે જોઈ શકો છો કે 3 મિનિટનો ટાઈમ થઈ ગયો છે અને બેટર છે એ વાસણને બિલકુલ ચોંટતું નથી, છૂટું પડી જાય છે. મતલબ કે એકદમ સરસ આપણી આ રેસીપી બનીને રેડી થઈ ગઈ છે. તો હવે ગેસની જે ફ્લેમ છે તેને અહીંયા આપણે બંધ કરી દઈશું અને બંધ કરીને એકદમ ચટકેદાર ટેસ્ટી રેસીપીને આપણે સર્વ કરી લઈશું. તો રેસીપી બનીને રેડી થઈ ગઈ છે, તો તેને સર્વ કરી લઈશું. તમે હવે આ રેસીપીને ખાઈ શકો છો. ગરમા ગરમ આ રેસીપી ખાવામાં ખૂબ જ મજા આવે છે. પણ હું અહીંયા આ રેસીપી પર થોડું લાલ મરચું પાવડર અને તેલને ગરમ કરીને મેં અહીંયા થોડું એડ કર્યું છે. મેં અહીંયા કાશ્મીરી લાલ મરચુંનો ઉપયોગ કર્યો છે. તો તેલ ગરમ કરી તેની અંદર થોડું કાશ્મીરી લાલ મરચું એડ કરી તેને આપણે જે રેસીપી બનાવી તેની ઉપર એડ કરી દીધું છે અને થોડું મિક્સ કરી લીધું છે. હવે તેની ઉપર થોડી અહીંયા મેં બેસનની જે પાતળી સેવ આવે છે નાયલોન તેને એડ કરી છે. આ બધું ઓપ્શનલ છે, તમે એમ પણ આ રેસીપીને ખાઈ શકો છો, પણ બાળકોને થોડી વધારે પસંદ આવે એટલા માટે મેં થોડી સેવ અને દાડમના દાણા એડ કર્યા છે. દાડમના દાણા એડ કરશો તો તમારી આ રેસીપીમાં ચાર ચાંદ લાગી જાય છે. ખૂબ જ ચટપટી એવી ટેસ્ટી ને ખૂબ જ સરસ એવો ક્રન્ચી ટેસ્ટ આવી જાય છે.
તો ખૂબ જ સરસ એવી ચટપટી તીખી તમે આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને તમે આ રેસીપી ટ્રાય કરો તો તમારા અનુભવો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને તમે મારો વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો એ પણ મને જરૂરથી કહેજો. વિડીયો ગમ્યો હોય તો એક લાઇક જરૂરથી કરજો અને મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં આ વિડીયોને વધારે ને વધારે શેર કરજો. હું તમારા માટે આવા જ અવનવા વિડીયો લાવતી રહીશ. તો મળીએ એક નવી રેસીપી સાથે. Thanks for watching. Bye bye, take care, આવજો.